અમદાવાદ ગ્રામ્ય SOG પોલીસે મશીનમાં નકલી નોટ જમા કરાવનાર યુવકની ધરપકડ કરી છે. આરોપી અલ્પિતે 12 ડિસેમ્બરની સવારે બોપલમાં એચડીએફસી બેંકની શાખાના કેશ ડિપોઝિટ મશીનમાં રૂપિયા 500ની 19 નકલી નોટો જમા કરાવી હતી. બેંક અધિકારીએ પોલીસને કેસ નોંધ્યો હતો. જ્યારે સીસીટીવીને આધારે તપાસ કરવામાં આવી ત્યારે એકાઉન્ટ હોલ્ડર અલ્પિત ગજ્જરનું નામ સામે આવ્યું હતું, જે બાદ પોલીસે અલ્પિતના ઘરે તપાસ કરી હતી. તેના પાર્ટનર સાથે થાઇલેન્ડ પ્રવાસે ગયો હતો. આરોપી પરત ફરતા પોલીસે તેની ધરપકડ કરી નકલી ચલણના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. અલ્પિત અને પાર્ટનર જનક પારેખની પણ પૂછપરછ કરવામાં આવી છે. તો અલ્પિત ગજ્જર અને જનક પારેખ બોપલમાં નેશનલ સ્પેર્સ એન્ડ સર્વિસ નામનું ગેરેજ ચલાવતા હતા અને 12 ડિસેમ્બરે થાઇલેન્ડ જવાની યોજના બનાવી હતી. એ જ દિવસે સવારે અલ્પિત કેશ ડિપોઝિટ મશીનમાં નકલી નોટો મૂકીને થાઇલેન્ડ જવા રવાના થઈ ગયો. પોલીસને થાઇલેન્ડ ટ્રીપ પાછળ નકલી ચલણના જોડાણની શંકા છે, પણ જ્યાં આરોપી કેટલાય મિત્રો સાથે 6થી 7 વખત થાઇલેન્ડ ગયો હોવાનું બહાર આવ્યું છે. આરોપીએ તેના ખાતામાં રૂપિયા 500ની અસલ નોટમાં રૂપિયા 95,000 જમા કરાવ્યા હતા. ત્યારબાદ તેણે નકલી નોટો જમા કરાવી હતી. નકલી નોટોના નેટવર્કમાં પ્રથમ વખત કેશ ડિપોઝિટ મશીનમાં નકલી નોટો નાખવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પોલીસે પકડાયેલા આરોપીના રિમાન્ડ મેળવી સમગ્ર નેટવર્કની તપાસ શરૂ કરી છે. Reporter Yagnesh Goswami, SGI news, Ahmedabad.